નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના ગાંધીનગર ખાતે પ્રમુખ નટુભાઈ પરમારનો સન્માન સમારંભ યોજાયો હતો. શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારના સન્માન સમારોહનું આયોજન શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના ઉપપ્રમુખ તથા ગાંધીનગર સમાજ સેવા ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ ડાહ્યાભાઈ પરમાર તેમજ તેમની ટીમ અને ગુજરાત રોહિત સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં જોધલપીરના ગાદીપતિ લાલદાસ બાપુએ શ્રી નટુભાઈ પરમારને આશીર્વચન આપી સમગ્ર સમાજ એક થાય તે દિશામાં કામ કરવાનું માર્ગદર્શન આપ્યું. તેમજ નટુભાઈ પરમારે પીઠના કેટલાક આગેવાનો દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટો પ્રચાર કરતા લોકોને ખુલ્લા પાડી સમાજના એક એવા માણસોથી દૂર રહેવાની વિનંતી કરી હતી, જેમાં ગુજરાતભરમાંથી રોહિત સમાજના ચાલીસ કરતાં વધુ પરગણાઓના પ્રમુખો અને આગેવાનો, સાધુ સંતો, યુવાનો, મહિલા મંડળો તેમજ સમાજની નાની હસ્તીઓની ખૂબ મોટા પ્રમાણમાં હાજરી જોવા મળી હતી. આ પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન ડીસી પરમાર, જોટનાના પૂર્વ સરપંચ અને વકીલ ભાવેશભાઈ ચાવડા, ગાંધીનગર સમાજ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી તેમજ સમાજના આગેવાન કનુભાઈ પરમાર, સમાજના ઉદ્યોગપતિ ગૌતમભાઈ પરમાર, ડોક્ટર અશ્વિનભાઈ રાઠોડ, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ હોમગાર્ડ કમાન્ડર કિરણભાઈ પરમાર, જયંતિભાઈ પરમાર, શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ મંત્રી જય રાઠોડ, હરેશભાઈ પરમાર, હવેલી પરગણાના આગેવાન ભગાભાઈ પરમાર અને રમણભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. કાર્યક્રમની અંતે ભાવેશભાઈ ચાવડાએ આભાર વિધિ કરી હતી. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ.